કૂતરાઓને ખવડાવો આ વસ્તુઓ, પૈસાની અછત સાથે ઘણી બાબતોમાં સફળતા મળશે. કયા રંગના કૂતરાને રોટલી ખવડાવવાથી જીવનમાં મળે છે અપાર ધન? આવો જાણીએ. મિત્રો, આજે આપણે એ જાણવાનો પ્રયાસ કરીશું કે કયા રંગના કૂતરાને શું ખવડાવી તો વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આપણે શેરીના કૂતરાને રોજ કંઈક ને કંઈક તો ખવડાવી છીએ, પરંતુ આજે આપણે જાણીશું કે તેના લાભ આપણને કેવી રીતે થાય છે અને ક્યારે થાય છે. બસ જો તમે વિડિયો અધૂરો છોડી જતા રહેશો તો કંઈક નહીં સમજાય, એટલે પૂરું સાંભળજો, પછી જ બીજાને શેર કરજો. જો તમારા જીવનમાં પૈસાની અછત છે, ધંધો સારી રીતે ચાલી રહ્યો નથી, તમારું દેવું વધી રહ્યું છે, તમને તમારી નોકરીમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે અથવા તમારું સ્વાસ્થ્ય સારું નથી, તો તેનું કારણ તમારા ગ્રહ દોષો પણ હોઈ શકે છે. ખાસ કરીને જ્યારે કેતુ ગ્રહનો પ્રભાવ નકારાત્મક હોય છે, ત્યારે વ્યક્તિને આર્થિક, માનસિક અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સંદર્ભમાં જ્યોતિષ ગ્રંથ લાલ કિતાબમાં ઉકેલો આપવામાં આવ્યા છે. આ મુજબ કેતુ ગ્રહની શાંતિ માટે ખાસ કરીને કૂતરાને રોટલી અથવા તેની પ્રિય વસ્તુ ખવડાવવાથી કેતુ ગ્રહ શાંત થવા લાગે છે. પરંતુ મહત્વનું એ છે કે કયા રંગના કૂતરાને શું ખવડાવવું. કૂતરો કેતુ ગ્રહનું પ્રતીક છે. પાંડવોની સ્વર્ગ યાત્રા દરમિયાન યુધિષ્ઠિર સાથે ફક્ત કૂતરો જ સ્વર્ગમાં ગયો હતો. તેથી કેતુ ગ્રહ કૂતરાની સેવા કરવાથી પ્રસન્ન થાય છે. આ પછી જીવનમાં કોઈ સમસ્યા નથી. કૂતરાને ફક્ત રોટલી અને દૂધ આપવાથી કામ પૂર્ણ થશે નહીં. જેમ કોઈ વ્યક્તિ એક જ પ્રકારનો ખોરાક ખાવાથી કંટાળી જાય છે, તેમ કૂતરા સાથે પણ એવું જ થાય છે. કૂતરાઓની સ્વાદ પસંદગીઓ અલગ અલગ હોય છે, તેથી કૂતરાને તેની મનપસંદ વસ્તુઓ ખવડાવવી જોઈએ. સૌપ્રથમ આપણે જાણીએ કે બધા કૂતરા માટે કઈ વસ્તુ ખવડાવવી જોઈએ, ત્યાર પછી રંગનું વર્ણન સાંભળીશું.
કૂતરાને દૂધ, રોટલી, બિસ્કિટ ખવડાવવા શુભ રહે છે. શનિવાર અને મંગળવારે કૂતરાને ખવડાવવાની ખાસ આદત પડવી જોઈએ. કૂતરાને ખવડાવવાથી કેતુ ગ્રહની સાથે સાથે રાહુ અને શનિ ગ્રહો પણ શાંત થાય છે. સાંજે કે સવારે એકાંત જગ્યાએ જાઓ અને કૂતરાને ખવડાવશો. ઘણા બધા કૂતરા ભેગા ન કરો, આનાથી લોકો માટે પણ મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. કૂતરાને તેના માથા પર સાત વાર ફેરવીને ખોરાક આપો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. જો શક્ય હોય તો કાળા કૂતરાને ખવડાવવો, કારણ કે કાળો રંગ કેતુ અને શનિ બંનેનું પ્રતિનિધિત્વ કરે છે. કૂતરાઓ ભગવાન કાલ ભૈરવનું વહન છે. કાલ ભૈરવ ભગવાન શિવજીનું સ્વરૂપ છે. આ ઉપાય નિયમિત કરવાથી તમને થોડા દિવસોમાં ફરક દેખાશે. હવે પ્રશ્ન એ થશે કે આના ફાયદા શું છે? તો આમ કરવાથી પૈસાની તંગી દૂર થાય છે, વ્યવસાયમાં સારી સફળતા મળી શકે છે, દેવાથી મુક્તિ મળી શકે છે. જો નોકરીમાં કોઈ સમસ્યા હોય તો તે દૂર થઈ જાય છે. સ્વાસ્થ્ય સારું રહે છે, ઘરમાં સુખ અને શાંતિ રહે છે, દુશ્મનો નબળા છે. હવે આપણે સાંભળીએ કયા રંગના કૂતરાને રોટલી ખવડાવવાથી જીવનમાં મળે છે અપાર ધન. વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કૂતરાઓને રોટલી ખવડાવવી એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે, પરંતુ સાથે સાથે તે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક પ્રગતિ લાવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. અલગ અલગ રંગના કૂતરાઓને રોટલી ખવડાવવાથી અલગ અલગ ફાયદા થાય છે. ખાસ કરીને સમૃદ્ધિ સાથે જોડાયેલ મુશ્કેલી દૂર થવા લાગે છે. પ્રથમ છે કાળા કૂતરાને રોટલી ખવડાવવી. કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી રાહુ અને શનિનો દુષ્પ્રભાવ શાંત થાય છે. જે લોકોની કુંડળીમાં શનિની સાડે સાતી, ધૈયા કે રાહુ કેતુની અશુભ અસર હોય, તેમના માટે આ ઉપાય ખૂબ જ ફાયદાકારક છે. આનાથી નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે અને પૈસા આવવાનો માર્ગ ખુલી શકે છે. કયો દિવસ સારો રહેશે? તો શનિવારે કાળા કૂતરાને રોટલી ખવડાવવી એ ખાસ ફળદાયી છે. આનાથી શનિ ગ્રહ શાંત થાય છે અને કામમાં આવતી અડચણો દૂર થાય છે. પરંતુ યાદ રાખો કે રોટલી બનાવતી વખતે તેમાં થોડું સરસવનું તેલ લગાવો. આ રોટલી કાળા કૂતરાને ખવડાવો. બની શકે તો આ રોટલી ગરીબોમાં પણ વહેંચો. બીજું છે કે સફેદ કૂતરાને રોટલી ખવડાવવી. તેનું મહત્વ એ છે, સફેદ કૂતરાને રોટલી ખવડાવવાથી ચંદ્ર અને શુક્ર ગ્રહો બળવાન બને છે. આ ઉપાય માનસિક શાંતિ અને સુખ સમૃદ્ધિ લાવવામાં મદદગાર છે. તેના માટે કયો દિવસ સારો છે? તો શુક્રવારે સફેદ કૂતરાને રોટલી ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી પરિવારમાં શાંતિ અને સંપત્તિ વધે છે. પણ યાદ રાખો કે રોટલી પર માખણ અથવા ગોળ લગાવો અને તેને સફેદ કૂતરાને ખવડાવો. આ સમય દરમિયાન તમારા ઉદ્દેશ્યની પરિપૂર્ણતા માટે તમારા મનમાં પ્રાર્થના કરો. ત્રીજું છે કે ભૂરા અથવા લાલ ભૂરા કૂતરાને રોટલી ખવડાવવી. ભૂરા અથવા લાલ ભૂરા કૂતરાને રોટલી ખવડાવવાથી મંગળની ખરાબ અસરો શાંત થાય છે. આ ઉપાય જમીન, મિલકત અને વ્યવસાય સંબંધિત લાભ માટે અસરકારક છે. કયો દિવસ સારો રહેશે? તો મંગળવારે ભૂરા કૂતરાને રોટલી ખવડાવો. તેનાથી નકારાત્મક અસરો દૂર થાય છે અને હિંમત અને આત્મવિશ્વાસ વધે છે. પરંતુ યાદ રાખો કે ગોળ અથવા ખાંડ ભેળવીને રોટલી ખવડાવો. આ સમયગાળા દરમિયાન સકારાત્મક વિચાર રાખો. અને ચોથું છે કે તમામ પ્રકારના કૂતરાઓને નિયમિત રોટલી ખવડાવવાનું મહત્વ. જો તમને કોઈ ખાસ રંગનો કૂતરો ન મળે તો કોઈ પણ કૂતરાને નિયમિત રીતે રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે. તેનાથી રાહુ, કેતુ અને શનિના તમામ પ્રકારના દોષો ઓછા થાય છે અને સમૃદ્ધિનો માર્ગ મોકળો થાય છે. પરંતુ સાવધાની એ રાખવી જોઈએ કે રોટલી સ્વચ્છતા અને આદરથી ખવડાવવી જોઈએ. આ ઉપરાંત કૂતરા સાથે પ્રેમ અને દયાથી વર્તો. આનાથી કાર્યોના પુણ્યમાં વધારો થાય છે અને તેની સકારાત્મક અસર જીવનમાં દેખાય છે. બસ આટલું કરીને શેર કરો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.